મંચસ્થ સંતગણ તથા આદરણીય વડીલો તથા સમસ્ત નવગામ ચૌધરી સમાજના ભાઈઓ બહેનોને મારા વંદન. હું ખાલી બે જ મિનિટ તમારી લઈશ, પણ હું ખાલી એટલું જ કહેવા માંગુ છું કે આગળના આપણા વડીલો બધાએ ખૂબ જ બોલ્યા કે ભાઈ મા બાપ ધ્યાન નથી રાખતા આ તે, પણ હું ખાલી હવે જે છોકરાઓ કોમ્પિટિટિવ એક્ઝામ આપી રહ્યા છે, ભણી રહ્યા છે, એ લોકોને ટાર્ગેટ કરીને બોલી રહી છું કે તમારા મા બાપ બિચારા ચાર ચાર વાગે ઉઠી ભેંસો દોઈ અને એના પૈસેથી તમારી ખૂબ ફી ભરી રહ્યા છે. એટલે બીજા કોઈની દયા નહીં, પણ તમારા મા બાપની દયા ખાઈ અને જે ફી ભરી રહ્યા છે એનું તમે પચીસ વર્ષના બાવીસ વર્ષના થઈ અને એમને ફળ આપો. એમને ખાલી એટલી જ ઈચ્છા છે કે મા એ બોલતા હશે, તમને ઠપકો આપતા હશે તો ખાલી એટલો માટે જ આપે છે કે મારો છોકરો નોકરી વળગી જાય, મારી છોકરી નોકરી વળગી જાય, એ એનું કરતું થાય. આમાંથી કોઈ મા બાપની એવી ઈચ્છા નથી કે એમના પગારમાંથી તમે એમનું પૂરું કરો. દરેક મા બાપનું હું જ્યાર સુધી સાંભળું છું કે મારો છોકરો કે છોકરી નોકરી વળગે તો એ એમનું કરતું થાય, અમારે એમનું કશું નથી લેવું, જોઈતું હશે તમે ઘરેથી મોકલીશું. આ મોસ્ટલી દરેક મા બાપ કહેતા હોય છે. મા બાપને ખૂબ આપણે બોલ્યા, પણ શું તમારા છોકરાઓની કોઈ ફરજ જ નથી કે જે લોકો તમારે આટલી ફી ભરી રહ્યા છે? હમણાંથી એક નવો ટ્રેન્ડ છે કે ગાંધીનગર મોકલો, ક્લાસ કરાવો એટલે નોકરી આવી જશે. કારણ કે એ લોકોને દરેક છોકરું એવું કહે કે મમ્મી ગાંધીનગર જઈશ, ક્લાસ કરીશ, વીસ હજાર પચીસ હજાર ફી છે ભરી દો, એટલે એની એક વર્ષની ઘણાની બિચારાની ખેતીની આવક જાય છે. પણ મા બાપ શું વિચારે કે ના પચીસ હજાર ભરીશું, છોકરાની નોકરી આવશે, આખી જિંદગી આપણે શાંતિ, એ એમનું કરતો થશે. છોકરાઓ હું જોઉં છું ઘણા ગાંધીનગર, બધાની વાત નથી કરતી, ઘણા શું કરે છે, મમ્મી એક જ માર્ક્સ માટે રહી ગયો, કોઈ વધારે માર્ક્સ માટે રહેતું જ નથી. જ્યારે રિઝલ્ટ ડિક્લેર થાય છે, નો ડાઉટ બધે પંદરના બીજા સમાજ, આપણે ચૌધરી સમાજની જ કમ્પેરિઝન કરીએ, બીજા ગોળના, હું જ્યાં સચિવાલયમાં નોકરી કરું છું નવ ગામમાં હું ખાલી એકલી જ છું, બીજા ગોળના બાવીસ બાવીસ ડીવાયએસઓ છે ત્યાં. જ્યારે રિઝલ્ટ આવે એટલે પૂછે તેજલભાઈ તમારે કેટલા પાસ થયા, એટલે આપણા વાળા શું કહે છે, ખાલી એક જ માર્ક્સ માટે રહી જઈએ છીએ. પણ કરો ને મહેનત, જો બીજા પાસ થઈ શકે તો તમને શું તકલીફ છે? શું કામ કાયમ એક જ માર્ક્સ માટે રહી જાઓ છો? કાં તો તમે પચાસ માર્ક્સ માટે રહી જાઓ, કાં એક માર્ક્સ માટે પાસ થઈ જાઓ. પણ પ્લીઝ તમે મા બાપને છેતરવાનું બધા બંધ કરી દો. દરેક માણસને પોતાની કેપેસિટી ખબર હોય કે આપણે કેટલામ છીએ. તમારા મા બાપ પચીસ અઠ્યાવીસ વર્ષ સુધી સતત ધ્યાન રાખી રહ્યા છે કે મારું છોકરું આજ નોકરી લાગશે ને બાધાઓ તો અઢળક રાખે બિચારા કે અહીંયા કરીશ, આ કરીશ, તે કરીશ એમ. એટલે મા બાપને ના છેતરતા અને એમને તમે રિસ્પેક્ટ આપી અને સખત મહેનત કરીને તમારું પૂરું કરે છે, ફીઓ ભરે છે, તો એનું ધ્યાન રાખી અને પ્લીઝ તમે મહેનત કરો. બીજું ક્લાસીસને આ બધું તમે જુઓ છો, અત્યારની પેપર સખત અઘરા પેપર નીકળતા થઈ ગયા છે.
એટલે તમે જો ક્લાસીસના ને એના આધારે ખાલી રહેશો તો ક્યારેય સક્સેસ નહીં થવા, હું તમને કહું છું. કારણ કે કોમ્પિટિટિવ એક્ઝામ હવે યુપીએસસી લેવલની થઈ ગઈ છે, એટલે લાઇબ્રેરીમાં જઈ રેફરન્સ બુકો વાંચશો તો જ સક્સેસ થશો એક ટોપિકના આધારે. બાકી ક્લાસીસવાળા કહેશે કે આટલો ટોપિક વાંચો, ક્યારેય નહીં મળે હવે, કારણ કે ક્લાસીસનું અને ચોપડીઓનું પૂછાતું જ નથી, રેફરન્સ બુકનું જ આવે છે પેપરમાં હવે. એટલે દરેકને વિનંતી કરું છું, દરેક મા બાપને કહું છું કે તમારા છોકરા જો ગાંધીનગર ક્લાસીસમાં હોય તો વધારે નહીં પંદર વીસ દિવસે એમને કયા વગર આંટો મારો અને ડાયરેક્ટ સાહેબને મળો, કારણ કે ક્લાસીસવાળા દસ દિવસે ટેસ્ટ લેતા જ હોય છે. એટલે ટેસ્ટમાં કહો કે મારો છોકરો કેટલા માર્ક્સ લાવે છે, એટલે તમને ખબર પડી જશે. બીજું, તમારા મા બાપ રહે ને પચીસ વર્ષ સુધી તમને મોટા કરે છે, એટલે એમને ખૂબ તકલીફ પડતી હોય છે. હાલ મારો છોકરો સાત વર્ષનો થયો છે, મને ખબર પડે છે કે એની દરેક ડિમાન્ડો પૂરી કરો તમે, એના આગળ પાછળ એનું દરેક વસ્તુનું ધ્યાન રાખો, બીમાર થાય આ થાય એટલે. એટલે પ્લીઝ હવે મા બાપ ફોર્સ કરવા જાય છે એટલે છોકરાઓ કેવી બીક આપે છે, મરી જઈશું. એટલે એવા મા બાપને પાંગડા બનાવી દીધા છે અને એવા જે બી કાયરો જે બીક આપે છે ને એ જિંદગીમાં ક્યારેય આગળ નહીં આવે, હું તમને કહું છું. એટલે દરેકને ભગવાને બે મગજ આપ્યા છે, માં બધા બેઠા છે, દરેકને આપ્યા છે, આપણા સમાજવાળાને બે જ મગજ બધાએ આપ્યા છે. એટલે છોકરાઓને ખાલી એટલી વિનંતી કરું છું કે સખત મહેનત કરો અને જીપીએસસી વન ટુ નહીં પણ યુપીએસસી ક્રેક કરો, એટલે અમને આનંદ થાય આગળ એમ. બીજું કંઈ વધારે હું કહેતી નથી. અસ્તુ.